સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડના ગુજરાતીમાં સંબોધનથી લોકો સ્તબ્ધ. સીજેઆઈએ રાજકોટમાં કહ્યું, જય શ્રી કૃષ્ણ, કેમ છો, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
સુરત મહાનગરપાલિકામાં નોકરી આપવાના નામે લાખોની ઠગાઈ કરનાર બેની ધરપકડ. ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના બે પુત્રો સામે ફરિયાદ દાખલ. દાહોદમાં ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણતા બાવીસની અટકાયત. યુવકે લગ્ન પહેલા મિત્રોને આપી હતી પાર્ટી. દસ બાઇક અને બે કાર જપ્ત. જાન્યુઆરી બાદ ફેબ્રુઆરીમાં પણ માવઠાની અંબાલાલ પટેલની આગાહી. સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ રાજ્યના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. ઇન્ડિયન એરફોર્સને વધુ એક મોટી સફળતા. સી વન થ્રી ઝીરો જે સુપર હર્ક્યુલિસે કારગિલ હવાઈ પટ્ટી પર રાત્રિના સમયે કર્યું લેન્ડિંગ.